નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, હાલના સમયમાં સોફ્ટ કોપીનો વધારે પડતો ઉપયોગ થતો હોય છે, એટલે કે કોઈ પણ ડોક્યુમેન્ટ હોય એને આપણે મોબાઈલમાં સેવ રાખી અને કોઈ પણ જગ્યાએ ઉપયોગમાં લેતા હોઈએ છીએ, બરાબર. એવી જ રીતે મિત્રો, કોઈ પણ ડોક્યુમેન્ટ હોય, ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, બરાબર, કોઈ પણ ડોક્યુમેન્ટ હોય એ હાલના સમયમાં લગભગ બધા જ લોકો મોબાઈલમાં સેવ રાખતા હોય છે, બરાબર. મિત્રો, એવી જ રીતે આપણે આજના આ વિડીયોની અંદર આપણે જે ચૂંટણી કાર્ડ જે છે એ કદાચ ખોવાઈ ગયું હોય કે તૂટી ગયું હોય, બરાબર, તો હવે આપણે એને ઓનલાઈન કેવી રીતે ડાઉનલોડ કરવું, બરાબર, એને લગતી માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. મિત્રો, ચૂંટણીનો સમય પણ નજીક આવતો જાય છે, બરાબર. એવા સમયમાં ચૂંટણી કાર્ડ જે કોઈ વ્યક્તિ પાસે ન હોય, બરાબર, તો એ ચૂંટણી કાર્ડ આપણે ઓનલાઈન કેવી રીતે મેળવવું એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાનો છે. એટલે વિડીયો લગભગ બધા જ વ્યક્તિ માટે ખાસ મહત્ત્વનો બની શકે છે, એટલે વ્યક્તિને બને તો અનેક અન્ય લોકો સુધી પણ પહોંચાડજો, જેથી કરી બીજા લોકોને પણ ખબર પડે કે આપણે ચૂંટણી કાર્ડ આપણે કેવી રીતે ડાઉનલોડ કરી શકવું. તો મિત્રો, હવે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ આપણે કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે, બરાબર. હવે મિત્રો, સર્ચ બ્રાઉઝર ઓપન થાય તો એમાં આપણે લખવાનું છે, જે વેબસાઇટ હું કહું છું એ પ્રમાણે તમારે લખવાની છે. તો વેબસાઇટ તમે જોઈ શકો છો, ઈ એપિક લખવાનું છે. આવી રીતે તમારે ઈ એપિક ડાઉનલોડ ટાઈપ કરી અને સર્ચ કરી લેવાનું છે. મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો એટલે આખી પીડીએફ, જે ચૂંટણી કાર્ડની જે આખી પીડીએફ છે એ તમારા મોબાઈલમાં સેવ થઈ જશે, બરાબર. અને ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હવે મિત્રો, ઈ એપિક ડાઉનલોડ એવું ટાઈપ કરી અને આપણે સર્ચ કરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો, જે પહેલાં જ નંબરની જે વેબસાઇટ આપણને બતાવે છે ઈ એપિક ડાઉનલોડ, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, આપણે જેવું એની ઉપર ક્લિક કરશો એટલે જે ચૂંટણી કાર્ડની, મતલબ જે વોટર આઈડીની જે છે ઓફિશિયલ વેબસાઇટ એ આપણી સામે ઓપન થઈ જશે. મિત્રો, વેબસાઇટ કંઈક આવી રીતે ઓપન થશે, બરાબર. આ વેબસાઇટ જે છે એ ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર. હવે આની અંદર મિત્રો તમારે સૌપ્રથમ તો તમારા મોબાઈલ નંબરથી લોગિન કરવાનું રહેશે. આવી રીતે મિત્રો સૌપ્રથમ વેબસાઇટ એન્ટર કરશો એટલે આવી રીતે ખુલશે. હવે એમાં તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને આ જગ્યા ઉપર તમારે તમારો મોબાઈલ નંબર લખી લેવાનો છે અને નીચે કેપ્ચા જે બતાવે છે એ જોઈ જોઈને નીચે લખી અને ઓટીપી તમને મળશે. હું અત્યારે લોગિન કરી લઉં છું, બરાબર. આવી રીતે મિત્રો ઓટીપી આવશે તમારા મોબાઈલમાં, બરાબર. એ ઓટીપીને તમારે એન્ટર કરી અને લોગિન કરી લેવાનું છે.
હવે મિત્રો, જેવું તમે ઓટીપી નાખી અને એન્ટર થશો વેબસાઇટની અંદર, એટલે આવી રીતે અલગ અલગ ઘણા બધા પ્રકારના ઓપ્શન ઓપન થઈ જશે, જેમાં તમે ચૂંટણી કાર્ડને લગભગ તમામ કામ ઓનલાઈન કરી શકો છો, બરાબર. મતદાર યાદી એટલે કે ચૂંટણી કાર્ડમાં જે લિસ્ટ, નવું જે લિસ્ટ છે એ તમે મેળવી શકો છો, બરાબર. બીએલઓ સાથે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર. અને નવું મતદાર મતલબ ચૂંટણી કાર્ડ જો બનાવવું હોય તો એ પણ તમે કરી શકો છો. નામમાં ફેરફાર પણ કરી શકો છો, નામ કાઢવું હોય કે જે કંઈ સુધારા વધારા કરવો હોય બધાય તમે કરી શકો છો, બરાબર. મતલબ કે ચૂંટણી કાર્ડને લગતા તમામ કામ આ વેબસાઇટ જે છે ઓફિશિયલ વેબસાઇટ, એની અંદરથી તમે કરી શકો છો. હવે મિત્રો, આપણે અત્યારે ચૂંટણી કાર્ડની PDF download કરવાની છે, બરાબર. તો એના માટે તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર આપણને ઓપ્શન બતાવે છે. હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં છું, EPIC download, બરાબર. એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે, બરાબર. હવે મિત્રો, એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે તમારો ચૂંટણી કાર્ડ નંબર અને રાજ્ય સિલેક્ટ કરી અને સર્ચમાં ક્લિક કરવાનું છે, બરાબર. હું જેમ કરું છું એવી રીતે તમારે આ જગ્યા ઉપર ખાસ ધ્યાનથી જોજો, EPIC number દાખલ કરો, એની ઉપર તમારે તમારો ચૂંટણી કાર્ડ નાખવાનું છે અને આ જગ્યા પર તમારે તમારું રાજ્ય એટલે કે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો હું અત્યારે નંબર નાખી દઉં છું, બરાબર. મિત્રો, ચૂંટણી કાર્ડ નંબર નાખી આપણે રાજ્ય ગુજરાત સિલેક્ટ કરશું અને નીચે આપણને સર્ચ બટન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે, બરાબર. હવે મિત્રો, જેવું તમે સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે મારે હાલમાં આવા પ્રકારનું એરર બતાવે છે, your mobile number is not register in e roll, બરાબર. એટલે મારો નંબર કદાચ રજિસ્ટર નથી એટલે ડાઉનલોડ નહીં થઈ શકતું હોય, બરાબર. પણ તમારે જો કદાચ નંબર લિંક હશે તો તમને ડાયરેક્ટ ડાઉનલોડનું બટન આવી જશે. બાકી તમે આ જગ્યા ઉપર જોઈ શકો છો કે તમે ચૂંટણી કાર્ડ નંબર છે, એમાં એનું નામ છે, બરાબર, રાજ્ય, તાલુકો, બરાબર, આ બધી વિગત બતાવે છે. પણ મોબાઈલ નંબર જો લિંક ન હોય તો ડાઉનલોડ કરી શકાતું નથી. એટલે અત્યારે મારે આ પ્રકારનું એરર આવે છે. જો તમારે મોબાઈલ નંબર લિંક હશે તો ડાયરેક્ટ જ તમારે ડાઉનલોડનું બટન આવી જશે. એટલે મિત્રો, આવી રીતે તમે ચૂંટણી કાર્ડને PDF તરીકે તમે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકો છો, બરાબર. કોઈ વધારાની પણ મહેનત કરવાની જરૂર નથી. એટલે જો આ વિડીયો મિત્રો લગભગ તમને પસંદ આવ્યો જ હશે એટલે વિડીયોને લાઇક કરજો અને બની શકે તેટલા વ્યક્તિ સુધી પહોંચાડજો, જેથી કરી અન્ય લોકોને પણ ચૂંટણી કાર્ડ ઓનલાઈન ડાઉનલોડ કરવા મતલબ ખ્યાલ આવી જાય, બરાબર. તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.